આજે હું તમારી માટે આદુ, લસણ અને કેરીની અથાણાની રેસીપી લઈને આવી છું, જે મારા મમ્મીની રેસીપી છે, વર્ષો જૂની રેસીપી છે. તો રેસીપીને જરૂરથી જોજો. આદુ લસણ કેરીનું અથાણું બનાવવા માટે આદુ, લસણ અને કેરી લીધી છે, જે એક સરખા ભાગમાં લેવાની છે. લસણને છોલી લીધું છે, આદુને પણ છોલી લીધું છે. સૌપ્રથમ આપણે જે લસણ છે ને આ રીતે જે ચોપર હોય, કટર હોય, એમાં કટ કરી લેવાનું છે આ રીતની નાની નાની સાઇઝમાં. મિક્સરમાં પણ તમે આ રીતે અધકચરું મિક્સરને ચાલુ બંધ કરી અને કરી શકો છો. સેમ આદુને પણ તમારે એ જ રીતે કરવાનું છે. જો તમારી પાસે આ ના હોય તો આ રીતે થોડું આખું રાખવાનું, બહુ પેસ્ટ જેવું નહીં કરવાનું. તો બસ આ જ રીતે તમારે લસણ વાટી લેવાનું છે. સેમ રીતે આપણે આદુને કરીશું. તો આદુને આ રીતે ઝીણા ઝીણા ટુકડામાં કટ કરી લેવાનું છે અને એને પણ આપણે ચોપરની મદદથી આ રીતે એને ઝીણું ઝીણું કટ કરી લઈશું. તો આદુ આ રીતનું આપણે વટાઈ જશે. તમે જોઈ શકો છો, એક સરખી સાઇઝમાં મેં કર્યું છે. તો સેમ રીતે આપણે કેરીને પણ એવું કરીશું. જે કેરી લીધી હતી એને ધોઈને છોલી લીધી છે. હવે એને આપણે ચોપરની અંદર ઝીણા ઝીણા ટુકડા કરી અને જે રીતે આદુ અને લસણ આપણે કર્યું એ જ રીતે આપણે કરીને તૈયાર કરી લેવાનું છે. તો અહીંયા આગળ મેં આદુ, લસણ અને કેરી જે છે તે સરખા ભાગમાં લીધી છે, પણ જો તમે કેરી થોડી ઓછી લેવા માંગો તો પણ લઈ શકો છો. તો તમે જોઈ શકો છો, કેરી પણ ખૂબ સરસ રીતે કટ થઈ ગઈ છે. તો અહીંયા આગળ ત્રણે ત્રણ આપણું તૈયાર થઈ ગયું છે. તો સૌથી પહેલાં આદુ અને લસણને શેકવાનું છે, જેમાં ટાઈમ થોડો વધારે લાગે છે, એટલે એને ખાસ ધ્યાન રાખવાનું, ધીમા તાપે એને શેકાવા દેવાનું, ઉતાવળ નથી કરવાની, નહીં તો તમારું જે આદુ અને લસણ છે તે કાચું લાગશે. હવે કઢાઈને ગરમ કરવા મૂકીશું. ડૂબાડૂબ આપણે તેલમાં શેકવાનું છે. તો તેલ ડૂબે એટલું આપણે લસણની અંદર તેલ ઉમેરવાનું છે. અહીંયા આગળ મેં સિંગ તેલ ઉમેર્યું છે. સિંગ તેલથી આ જે અથાણાનો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવે છે, એટલે તમારે સિંગ તેલ જ ઉમેરવાનું. તમે જોઈ શકો છો, આ રીતે ડૂબાડૂબ રાખવાનું છે. જો તમને ઓછું લાગે તમે થોડુંક વધારે પછી ઉમેરી શકો છો. તો બસ અહીંયા આગળ તમે જોઈ શકો છો, લસણ શેકાવા લાગ્યું છે. ધીમી આંચ પર શેકાવાનું છે અને આછું ગુલાબી રંગનું થાય ત્યાં સુધીને શેકાવાનું છે. લગભગ આને શેકતા મને 15 મિનિટ જેવો સમય લાગ્યો છે. તો આગળ તમે જોઈ શકો છો, આછા ગુલાબી કલરનો આપણું જે લસણ છે તે શેકાઈ ગયું છે અને સતત એને મેં વચ્ચે વચ્ચે હલાવતા રહ્યું છે, જેથી નીચે બિલકુલ ના ચોટે અને આ જ રીતનું કરવાનું છે. તમે સાથે આદુ અને લસણ બે કઢાઈ અલગ અલગ કરીને શેકશો તો ટાઈમ ઓછો બચશે. તો હવે આપણું જે લસણ છે તે શેકાઈ ગયું છે. તો હવે હું એને ગેસને બંધ કરી દઈશ અને એને ઠંડુ થવા દઈશ. ત્યાં સુધીમાં આપણે જે આદુ છે એને પણ આપણે સેમ રીતે શેકવાનું છે. તો અહીંયા આગળ મેં આદુ માટે પણ કઢાઈને ગરમ કરવા મૂકી દીધી છે. જે તેલ લીધું છે તે ફરીથી આપણે લેવાનું છે. પછી તમને જો ઓછું લાગે તો તમે ઉપરથી જ્યારે અથાણું બની જાય ત્યારે તમે ગરમ કરીને તેલને ઠંડુ થઈ જાય પછી તમે ઉમેરી શકો છો. તો આગળ આપણે જે રીતે લસણ શેક્યું બસ એ જ રીતે આપણે આદુને પણ શેકવાનું છે. આદુને લસણ કરતાં ઓછો ટાઈમ લાગશે, લગભગ 10 મિનિટ જેવો. તો બસ એને પણ આપણે સેમ ધીમી આંચ ઉપર સતત હલાવતું રહેવાનું છે અને શેકતું રહેવાનું છે. જ્યારે લસણ શેકાય તો એમાંથી કલર બદલાશે અને જ્યારે આદું શેકાશે તો એમાંથી તેલ ઉપર તરતું આવશે, એટલે તમારે સમજી લેવું કે આદું પણ સરસ શેકાઈ ગયું છે અને એને પણ આપણે આ રીતે સતત હલાવતું રહેવાનું છે. અહીં આગળ તમે જોઈ શકો છો, એકદમ સરસ આદું શેકાઈ ગયું છે, તેલ ઉપર તરતું આવે છે. તો હવે મેં ગેસને બંધ કરી દઈશ અને આને પણ આપણે ઠંડુ થવા દઈશું. તો હવે આપણે જે આદુ અને લસણ શેકીને રાખ્યા છે એને આપણે એક જ કડાઈમાં મિક્સ કરી દઈશું. તો હવે હું જે આદુ છે, જે લસણવાળું કડાઈ છે એમાં ભેગું કરી લઈશ, કેમ કે આ શેકાઈ ગયું છે. અલગ અલગ શેકવાથી એનો અલગ અલગ ટાઈમ હોય છે, જેથી એ કાચું બિલકુલ ના રહે, એટલે એને અલગ અલગ કડાઈમાં શેકવું. અહીં આગળ આપણું જે લસણ છે તે પણ અહીં આગળ ગેસને મેં બંધ કરી દીધો હતો. તો આદું પણ શેકાઈ ગયું છે, તો એને આપણે એ જ કડાઈમાં ઉમેરી દઈશું. તો બસ, અને હવે હલકું ઠંડુ થઈ જાય, ટચ થાય એટલું ઠંડુ થાય પછી આપણે જે કેરી છે તે ઉમેરવાની છે. તો સારી રીતે પહેલાં મિક્સ કરી લઈએ અને એને ઠંડુ થવા દઈએ. ધ્યાન રાખજો કે આ થોડું ઠંડુ થઈ જાય પછી તમારે જે કેરીના ટુકડા કર્યા છે તે ઉમેરવાના છે, નહીં તો જો કેરીના ટુકડા બફાઈ જશે તો અથાણું સારું નહીં લાગે. અહીં આગળ ટચ થાય એટલું ઠંડુ થઈ ગયું છે. તો પછી હવે એકવાર સરખી રીતે મિક્સ કરી લઈશું અને જે કેરીના ટુકડા છે તે બધા જ આની અંદર ઉમેરી દેવાના છે. તમે કોઈ પણ કેરી યુઝ કરી શકો છો, કેરીને છીણીને પણ ઉમેરી શકાય છે. તો બસ, અહીંયા આગળ હવે આ શેકાઈ ગયું છે, ઠંડુ પણ થઈ ગયું છે. તો હવે બધી જે કેરીના ટુકડા છે તે આની અંદર ઉમેરી દઈશું. કેરીના ટુકડા ઉમેરી દીધા છે. હવે આપણે સારી રીતે ફરીથી એકવાર મિક્સ કરી લેવાનો છે. હવે જે ખાટા અથાણાનો જે મસાલો હોય એની રેસીપી મેં ચેનલ પર આપેલી છે, તેનો મસાલો આની અંદર ઉમેરવાનો છે. તમે ઘરે પણ બનાવી શકો છો અથાણાનો મસાલો, કાં તો પછી તમે તૈયાર પણ ઉમેરી શકો છો. એની રેસીપી ચેનલ પર અવેલેબલ છે, તમે પ્લેલિસ્ટમાંથી તમે ચેક કરી શકો છો. તો અહીંયા આગળ આપણે જે કેરીનો મસાલો છે તે જેટલી આપણે કેરી, આદુ અને લસણ લીધું છે એ જ પ્રમાણે અથાણાનો મસાલો ઉમેરવાનો છે. ખાટા અથાણાનો મસાલો ઉમેરવાનો છે. પહેલાં મેં થોડોક ઉમેર્યો છે, પહેલાં સારી રીતે મિક્સ કરી લઈશું અને પછી એક ફરીથી આપણે અથાણાનો મસાલો બાકીનો છે તે ઉમેરી દેવાનો છે. હવે ફરીથી બાકીનો જે મસાલો છે તે ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશ. મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઢાંકણ એનું અથાણું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. ઢાંકણ ઢાંકીને આખી રાત એને રહેવા દેવાનું છે. બીજા દિવસે આપણે એને બોટલમાં ભરવાનું છે. તમે જોઈ શકો છો, તેલ સરસ ઉપર આવી ગયો છે, અથાણાનો કલર પણ ખૂબ જ સરસ રીતે આવી ગયો છે. હવે ઉપરથી તેલ ઉમેરવાની જરૂર નહીં પડે. બોટલમાં ભરશો એટલે ઉપર ડૂબા ડૂબ આપણું અથાણું રહેશે. અને જ્યારે પણ તમે જે પણ ચમચીથી આ અથાણું કાઢો ત્યારે ચમચી ચોખ્ખી હોવી જોઈએ, જેથી અથાણું ખરાબ ના થાય. આખું વરસ તમે સાચવી શકો છો અને આ અથાણું ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો જરૂરથી બનાવજો. બોટલમાં ભરી અને આખું વરસ તમે આ અથાણું સર્વ કરી શકો છો. તો રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો. Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધીને આવજો.